Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે આઠ અને ચુમ્માલીસ મિનિટ. તો ચા નાસ્તો કરી લીધો અને જમવામાં બનાવું છું દાળ ભાત શાક રોટલી. તો મગની દાળ ધોઈને રાખી છે અને ચોખા પણ ધોઈને રાખ્યા છે. તો ચલો કુકરમાં મૂકી દઈએ અને કુકર બંધ કરીએ એટલે સીટી આવી જાય. થોડું દાળમાં પાણી નાખવું, ઓછું લાગે છે તો. આટો બાંધવો છે રોટલીનો, તો એ પણ બાંધી લઈએ. શાક બનાવવું છે દૂધીનું, તો દૂધી કાઢીને રાખી છે અહીંયા. તો ચલો હવે આગળનું કામ કરીએ અને વાસણ ધોવાના બાકી છે. તો આટલા વાસણ છે તો ધોઈ નાખું થોડા થોડા. કપડાં પણ ધોઈ લીધા છે અને બહાર સૂકવી દીધા છે કપડાં. હજુ થોડા કપડાં ધોવાના બાકી છે, એ થોડી વાર પછી ધોવું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે કુકર મૂક્યું છે અને આટો બાંધવો છે તો બાંધી દઉં અને દૂધી પણ સમારવાની છે, દૂધી સમારી અને શાક વઘારી લઉં. હા તો ફ્રેન્ડ્સ, દૂધીનું શાક વઘારી લીધું છે અને શાક થઈ ગયું છે. રોટલીનો આટો બાંધ્યો છે અને દાળમાં મસાલો કરવાનો અને વઘાર કરવાનો બાકી છે. તો શાક થઈ ગયું છે દૂધીનું. આજે તો કોરું જ શાક બનાવી છે. આમાં છે દાળ, તો દાળ પણ સરસ બોઇલ થઈ ગઈ છે અને હવે દાળમાં મસાલો કરી અને વઘાર કરી લઉં. રોટલીનો આટો પણ બાંધ્યો છે, ભાત પણ થઈ ગયા છે, રોટલી પણ કરી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, રોટલી બની ગઈ છે અને જમવાનું મેં લઈ લીધું છે. દાળ, શાક, રોટલી અને જોડે ભાત છે અને પાપડ છે. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવા આવ્યા છે સાડા પાંચ. સાડા પાંચ વાગી ગયા છે અને આટલા વાસણ મેં ઘસ્યા છે તો લૂછવાના બાકી છે, તો લૂછી લઉં. અને અહીંયા આટલા વાસણ છે એ સુકાઈ ગયા છે, તો એ ગોઠવવાના છે, તો ગોઠવી લઉં. અને આ બધા જુઓ ડબ્બા પણ સવારે ધોયા, નિહાર લાવ્યો તો તો એ બધા ડબ્બા પણ સવારે ધોઈ લીધા. તો ચલો હવે વાસણ સુકાઈ ગયા છે એ ગોઠવી લઉં અને બીજા વાસણ છે લૂછવાના એ લૂછી લઉં. અત્યારે જમવામાં બનાવી છે મેં પાણીપુરી. તો થોડા કાચા કેળા પડ્યા હતા તો મેં કીધું વાપરી દઉં, અને થોડી પૂરી પણ છે. તો કાચા કેળા અને ચણા એ બાફી અને મસાલો તૈયાર કર્યો છે. અને આજે તો એક જ પાણી બનાવ્યું છે ફુદીનાવાળું, લીલા ધાણા મરચાં અને ફુદીનાનું, અને સાથે છે પૂરી. તો આમાં છે ચણા કેળાનો મસાલો. આમાં બનાવી છે પાણીપુરીનું તીખું પાણી. આજે તો એક જ પાણી બનાવ્યું છે. અને આટલી છે પૂરી, અને સવારનું પડ્યું છે હજુ તો આટલું જમવાનું. રોટલી છે, ભાત અને થોડુંક શાક છે. અને આ તપેલીમાં છે થોડીક દાળ, સવારે દાળ બનાવી હતી એ. તો આ કેળા અને ચણાનો મસાલો છે, એમાં થોડા ધાણા છે તો સમારીને નાખી દઉં તો ટેસ્ટ સારો આવશે લીલા ધાણાનો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ ધોઈ અને અહીંયા મૂક્યા છે, તો લૂછવાના બાકી છે અને આટલા વાસણ ગોઠવવાના પણ બાકી છે હજુ. ને સ્ટેન્ડ ને બધું તો મેં સાફ કરી લીધું. તો નિહારને પેટમાં દુખે છે તો એના પપ્પા એને લઈને ગયા છે હોસ્પિટલ. તો લગભગ સાડા પાંચ વાગ્યાના ગયા હતા. તો નિહારને પછી ડૉક્ટરને બતાવ્યું તો સોનોગ્રાફી એને એવું કરાવવાનું કીધું, એટલે હજુ આવ્યા નથી રિપોર્ટ લઈને. રિપોર્ટ કરાવવાના છે એટલે રિપોર્ટ લઈને જ આવશે અને પછી કાલે ડૉક્ટરને સવારે બતાવશે રિપોર્ટમાં શું આવે છે. તો એને પેટમાં દુખે છે અને માથું પણ દુખે છે, તો એવો પ્રોબ્લેમ છે નિહારને. તો નિહારને હજુ જમવાનું બાકી છે, તો આવીને જમશે. તો આજે તો પાણીપુરી બનાવી, પણ બહુ મજા આવી નહીં જમવાની, તો જમી લીધું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.